લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. 2024ની લોકસભાની ચૂંટણીની જાહેરાત થવાની બાકી છે ત્યાં તો ભરૂચ જિલ્લાની લોકસભા સીટ જાણે સમગ્ર રાજ્યમાં હોટ ફેવરિટ હોય તેમ ચર્ચામાં આવી છે. આમ આદમી પાર્ટીએ તો ક્યારનાય પોતાના ઉમેદવારની જાહેરાત કરી દીધી છે, તો બીજી તરફ I.N.D.I.A ગઠબંધનમાં આપ જોડાતા ભરૂચ અને ભાવનગરની લોકસભા સીટ આપને ફાળે ગઈ છે. અહીં સ્વર્ગીય અહેમદ પટેલના સંતાનો ફૈસલ પટેલ અને મુમતાઝ પટેલની કોંગ્રેસની ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાની મંશા પર હાલ પૂરતી તો બ્રેક લાગી ગઈ છે. એક સમયે જેમના ઇશારે દેશના ચૂંટણી ઉમેદવારોની યાદી જાહેર થતી હતી તેવા કોંગી અધ્યક્ષા સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલનું પરિવાર ટિકિટ માટે આજે વલખા મારી રહ્યું છે. અહેમદ પટેલના નિધન બાદથી ટિકિટ માટે ઈચ્છા વ્યક્ત કરનાર મુમતાઝ પટેલ અને અંકલેશ્વરમાં હું તો લડીશના બેનર લગાવનાર ફૈસલ પટેલ બંનેનું ચૂંટણી લડવાનું સ્વપ્ન રોળાયું છે. બંનેનું પત્તું કાપી આપના ધારાસભ્ય ચેતર વસાવાએ ટિકિટ હાંસલ કરતા ભરૂચ જિલ્લા કોંગ્રેસની છાવણીમાં સાપો પડી ગયો છે. ભરૂચ બેઠક માટે કોંગ્રેસ તરફે અહેમદ પટેલના પરિવારથી પુત્રી મુમતાઝ પટેલ અને પુત્ર ફૈસલ પટેલે દાવેદારી કરી હતી, તો I.N.D.I.A ગઠબંધન તરફે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાએ ટિકિટ માંગી હતી. આપે અગાઉના ચૂંટણીના મતના આંકડા રજૂ કરી મજબૂત દાવેદારી સાથે ગઠબંધન થાય કે ન થાય ચેતન વસાવાની ઉમેદવારી જાહેર કરી દીધી હતી. આખરે કોંગ્રેસ ઝૂકી હતી અને આપના નિર્ણયને સમર્થન આપતા અહેમદ પટેલ સાથેની સંવેદનાઓ સહિતની ટિકિટ મેળવવા માટેની દલીલો અભરાઈએ ચડાવી દેવાઈ હતી. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ફાળે ભરૂચ બેઠક જતા અહેમદ પટેલના પુત્ર ફૈસલ પટેલ અને પુત્રી મુમતાઝ પટેલે નારાજગી વ્યક્ત કરી હતી. મુમતાઝે સ્પષ્ટતા સાથે તેઓ કોંગ્રેસના સૈનિક તરીકે આમ આદમી પાર્ટી માટે વોટ નહીં માંગશે કહી, તો ફૈસલે કહ્યું હતું કે નિર્ણયના વિરોધમાં છે અને આ બાબત આજે શનિવારે સાંજે દિલ્હી જઈ મોવડીઓ સમક્ષ કોંગ્રેસની ઉમેદવારી માટે રજૂઆત કરશે તેમ તેમણે આજે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. જો કે આ બેઠક પર ભાજપા 35 વર્ષથી સત્તા પર છે અને વિધાનસભામાં પણ સાતે બેઠક પૈકી ડેડિયાપાડા બેઠક પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જીત્યા છે. બાકીના કરજણ, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર બેઠક પર ભાજપનો કબજો છે. જો કે કોંગ્રેસ માટે એક પણ બેઠક નથી. અહીં પ્રશ્ન એ થાય છે કે શું મુમતાઝ પટેલ કે ફૈસલ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા હોત તો 35 વર્ષની સત્તાની કમાન સંભાળતા ભાજપને ટક્કર આપત ખરા? જો અહીં રાજકીય સમીકરણોની ગણતરી કરવામાં આવે તો બીટીપીના નેતા છોટુ વસાવા આ બેઠક પર રાજકીય સમીકરણ બગાડી શકે છે. ઝઘડિયા બેઠક પર ભલે છોટુ વસાવા વિધાનસભા ચૂંટણી હાર્યા હોય, પરંતુ આ વિસ્તારમાં તેમનો દબદબો હરહંમેશ માટે રહ્યો છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા પણ છોટુભાઈ વસાવાની આંગળી પકડીને રાજકારણના પગથિયા ચડ્યા છે. ત્યારે હવે છોટુભાઈ વસાવા ચૈતરભાઈ વસાવાને કઈ રીતે અને કેટલો સહકાર આપે છે તે તો હવે આવનારા સમયે જ ખબર પડશે.